વિશ્વ સિંહ દિવસની સમગ્ર ગુજરાત અને દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે દેશભરમાં અહીં અમરેલી જિલ્લામાં માત્ર રાજુલા તાલુકાના ભેરાઈ ગામ નજીક રેલવે ટ્રેક નજીક સિંહ સ્મારક મંદિર આવેલું છે. અહીં સિંહ પ્રેમીઓ, વન વિભાગ, ધારાસભ્ય હીરા સોલંકી પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સિંહ સ્મારક મંદિરે પૂજા અર્ચના કરી સિંહ સ્મારક મંદિરે ધાર્મિક શાસ્ત્રો પ્રમાણે આરતી ઉતારી વિશ્વ સિંહ દિવસ નિમિત્તે મૃતક સિંહોને યાદ કરી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. ધારાસભ્ય હીરા સોલંકી પણ ઉપસ્થિત રહ્યા હતા અને સિંહોને ધરતીને લઈને ગૌરવ અનુભવી અને ભૂતકાળમાં સિંહોના મોતને લઈને મૃતક સિંહોને યાદ કર્યા અને સ્મારક સ્મૃતિને લઈ જાગૃતતા અને સિંહો સાથે વસવાટ કરતા લોકો સહકાર આપી સિંહોની રક્ષા વિસ્તારમાં કરી રહ્યા છે તેના માટે અભિનંદન આપ્યા હતા અને સિંહ પ્રેમીઓ સાથે મુલાકાત કરી હતી. તે ઉપરાંત વન વિભાગના અધિકારીઓ સિંહ સ્મારકને શ્રદ્ધાંજલિ અર્પણ કરી ઉપસ્થિત રહ્યા હતા અને લોક જાગૃતિ ફેલાય તેના માટે લોકોને સૂચનો કર્યા હતા.
આજે જ્યારે સિંહ દિવસ મનાવતું હોય ત્યારે એક અનોખી રીતે વિશ્વ દિવસ મનાવવાના પ્રયત્ન આજે પર્યાવરણ પ્રેમી દ્વારા જે યોજવામાં આવ્યું છે. આ સ્થળ ભૂતકાળમાં આ રેલવે દ્વારા બે સિંહણ કપાણી હતી અને એના સ્મારક, એની સ્મૃતિ અર્થે આ સિંહ સ્મારક અહીંયા જ્યારે બનાવવામાં આવ્યું હોય ત્યારે આજના દિવસે હું ભાઈ શ્રી વિપુલભાઈને, અહીંયા અમારા હરસુરભાઈને, ભાઈ શ્રી કથળભાઈને, અમારા પ્રમુખ હરસુરભાઈ લાખણોત્રાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું કે આ સ્મારક, આ સ્મૃતિ જ્યારે આ ભેરાઈ ગામમાં બનાવી હોય અને અહીંયા સિંહ ચાલીસા પણ જ્યારે અહીંયા વંચાવવાની હોય ત્યારે હું આ વિસ્તારના વડીલોનો ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે આખા ગુજરાતમાં સાડી છસો જેટલા સિંહ અહીંયા વસવાટ કરે છે અને એમાં પણ વધારે પડતા રાજુલા અને જાફરાબાદમાં, રાજુલામાં ચાલીસ જેટલા છે અને જાફરાબાદમાં પિસ્તાલીસ જેટલા સિંહ વસાહત કરે છે. ઘણીવાર માલધારીઓની ભેંસો હોય, ગાયો હોય, બકરા હોય, એનું મારણ કરે, છતાં પણ માલધારીઓ મોઢામાંથી ઉફ ન કહે અને જે કાંઈ સરકાર એમને વળતર આપે છે એ વળતર સ્વીકારી લે છે અને આ સિંહને પ્રોત્સાહન આપવા માટે હર હંમેશ માટે આ વિસ્તારના લોકો પ્રોત્સાહન આપતા હોય છે.
આજરોજ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે રાજુલા તાલુકામાં અનેક સ્કૂલોમાં કાર્યક્રમ કરવામાં આવેલ હતા. એ સંદર્ભે ભાગ લઈ અને આ ભેરાઈ ખાતે આવેલ સિંહ સ્મૃતિ મંદિર ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી હીરાભાઈ સોલંકી તેમજ અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં તેમજ ગામ લોકોના સાથ સહકારથી જે સિંહ સંરક્ષણની કામગીરીમાં વધુ વેગ મળે તેમજ સિંહ સંરક્ષણની કામગીરી સાથે સાથે લોકહિતને જાળવણી થઈ શકે તે બદલ આ કાર્યક્રમમાં જે કંઈ ચર્ચા કરવામાં આવી હતી તેમજ બે મિનિટના મૌન તથા સિંહ ચાલીસા, સિંહ આરતી દ્વારા સિંહ દિવસની ઉજવણી કરવામાં આવેલ હતી.
આજે દુનિયા વિશ્વ સિંહ દિવસ ઉજવી રહી છે ત્યારે માત્ર ને માત્ર આખી દુનિયાનું એક સ્મારક મંદિર હોય તો એ ભેરાઈ ગામની અંદર છે. સિંહણનું અમે સ્મારક મંદિર અહીંયા આગળ લાયન નેચર ફાઉન્ડેશન દ્વારા અને પર્યાવરણ પ્રેમી અને સિંહ પ્રેમીઓ દ્વારા આ વિસ્તારની અંદર કરવામાં આવ્યું છે. હું વાત કરું કે આ સ્મારક શા માટે બનાવવામાં આવ્યું? સૌ પ્રથમ બનાવ બે હજાર ચૌદની અંદર બે પોપ્યુલર સિંહણ જે લોકોની વચ્ચે રહેતી અને ખૂબ બધા એને પ્રેમ કરતા હતા, તો પ્રથમ બનાવ બે હજાર ચૌદની અંદર ટ્રેનની અંદર એમનું અકસ્માત થયું. ત્યારે હું લાયન કન્ઝર્વેશન સોસાયટીમાં પણ હતો, તો પોસ્ટમોર્ટમ કર્યું ત્યારે ખબર પડી કે એક સિંહણ હતી એ પ્રેગ્નેન્ટ હતી, અંદર ત્રણ બચ્ચા પણ નીકળ્યા, એટલે બે મોત નહીં પણ પાંચ મોત થયા હતા. ત્યારે સૌ પ્રથમવાર આ વિસ્તારની અંદર ટ્રેનમાં જો બનાવ બન્યો હોય તો એ બે હજાર ચૌદમાં. તો અમે લોકો ખૂબ શોકમાં આવી ગયા હતા અને આ વિસ્તારમાં ખૂબ એ પ્રખ્યાત હતી એ સિંહણ. તો અમે લોકોએ વિચારો અને આ વિસ્તારની અંદર સર્વપ્રથમવાર સિંહણ સ્મૃતિ મંદિર બનાવવામાં આવ્યું છે. અહીંયા આગળ દર વર્ષે અમે લોકો સિંહ ચાલીસાનું આયોજન કરીએ છીએ. રમેશભાઈ રાવળ અને નરેન્દ્રભાઈ રાવળ આયોજિત સિંહ ચાલીસાનું પઠન કરીએ છીએ. આજરોજ અમારા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પણ અહીંયા આગળ આવ્યા હતા. વન વિભાગના આરએફઓ શ્રી રાઠોડ સાહેબ પણ પધાર્યા હતા અને હું આભાર માનીશ હરસુરાતનો કે જેણે એમની કિંમતી જમીન અમને લોકોને આપી.